નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા ઉત્તર ત્રિપુરામાં બે ચિકિત્સા શિબિર આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ગંગાનગરમાં ત્યાસી દર્દીને તપાસી દવા આપવામાં આવી હતી, સાથે ચોવીસને પાસે જોવાના ચશ્મા આપ્યા. આ સેવા કાર્યમાં મિલિંદભાઈ, ડોક્ટર અતુલ, શ્રુતિ, પલક્ષા, રત્નામની ટ્રસ્ટના સુદીપદા તથા અન્ય કાર્યકર્તા હાજર રહ્યા હતા. તેમજ બપોરે રામ બહાદુરપુરામાં અડતાલીસ દર્દીને દવા આપી. ઉલ્લેખનીય આ ગામ ચકમા જનજાતિનું છે. સનાતન ધર્મ સેવા સંસ્થા ધર્મ ગુરુઓ, સંતો, સામાજિક સંગઠનો તથા સનાતનીઓનું સામૂહિક સંગઠન છે, જે હિન્દુ સનાતન ધર્મના પ્રચાર તથા પ્રસારનું કાર્ય કરે છે. જેના સંદર્ભમાં પેથાપુર કૈલાસધામ ખાતે સનાતન ધર્મના ધર્મગુરુઓ દ્વારકાપીઠ જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજ તથા મુક્તાનંદ બાપુના માર્ગદર્શનમાં જુદા જુદા તેત્રીસ જિલ્લાઓ પાંચસો ચાળીસ મહિલાઓની ઉપસ્થિતિમાં સનાતન મહિલા સંગઠન સંમેલનનું આયોજન યોજાઈ ગયું. આ મહિલા સંમેલનના ગુજરાત પ્રદેશના પ્રમુખ પદ પર આદરણીય ઉષાબેન કપૂર તથા ઉપપ્રમુખ પદ પર ગીતાબેન ચૌહાણની આગેવાનીમાં ગાંધીનગર જિલ્લાના સનાતન ધર્મ મહિલા સંગઠનના હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. જેના સંયોજિકા પદ પર શ્રીમતી ઈલાબેન જોશી, પ્રમુખ શ્રીમતી ચંદાબેન યાદવ, ઉપપ્રમુખ ભૂમિબેન જોગાણી અને મિતલબેન રાણા, મંત્રી સંજુબેન ગુપ્તા, સહમંત્રી પૂજા જોશી, ખજાનચી જાગૃતિબેન વ્યાસની નિમણૂક કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લા મહિલા સંગઠન સનાતન ધર્મના પ્રચાર અને પ્રસારની સાથે સાથે સંગઠનને મજબૂત કરવા માટે સતત પ્રયત્નશીલ રહીને કાર્ય કરશે. ગતરોજ રાત્રે ગાંધીનગરના સેક્ટર ચાર ખાતેના ગાર્ડન નજીકના સુલભ શૌચાલય પાસેના ઝૂંપડામાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડને આ અંગેનો કોલ મળતા તેની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગઈ હતી. આગ ઓલવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન એકાએક ઝૂંપડાના ગેસ સિલિન્ડરમાં ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો, જેના પરિણામે ચાર ફાયર કર્મચારી ગંભીર રીતે દાઝી ગયા હતા. તેમને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. આ ચાર કર્મચારી પૈકી ત્રણ કર્મચારીઓ વધારે દાઝી ગયેલ હોવાથી તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની મેયરશ્રી મીરાબેન પટેલને જાણ થતાં તેઓ તાત્કાલિક હોસ્પિટલે પહોંચી ગયા હતા અને ડોક્ટર તથા સ્ટાફને આ કર્મચારીઓને તમામ સારવાર પૂરી પાડવા માટે જણાવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.